હગા, મજા આવી ને?
હા, મજા તો આવી જ નતા.
હવે હું જઉં હું ભજનમાં, બરોબર?
ભજનમાં?
હું તો હેડો, આપણે તમારે આપવું ને.
ના બાપા, હું તો થાચ્યો હો.
હેડો, મજા આવશે.
ના, થાક લાગ્યો હો.
જેવું તો તમે ઊંઘો મારતો ભાઈબંધ કહ્યું એટલે ભજનમાં જયા કે નહીં ચાલે.
હોવ. વાંધો ને, તમે જઈ આવો, હું તો થાચ્યો, ઊંઘું.
એવું હ?
હોવ.
અહીં ઊંઘ્યો કે આપડા તો?
અહીં ઊંઘે.
એવું હ?
હોવ.
એકલા હુઈ રહેશો?
ના, એકલો ના ઊંઘું હું.
તો આપણે સુનભાન ધંભાન એવા હે ને એમના તો હું તમને ઊંઘાડ દઉં, બરોબર? તો ભજનમાં જઈએ.
વાંધો ને, વાંધો નહીં.
કશું હતો ને તમે? એ તો હું કહી દઉં એમ, એ તો હું એમને કહી દઉં.
ના ના, મને તો નો વાંધો નહીં.
હા પતભા, આ ચોરોની રાડો પડે હે કે?
બોલો. હવે ચોર તો આવે જ છે ને.
એટલે આ તમે જોવો ને ગામમાં બહુ ચોરી થાય છે.
ચોરી તો થાય જ ને, પછી શું કરીએ? અડધી રાતે કોણ જાગે આપણે એકન ગામમાં તો?
જો આ સુનભા હમી હોજ ના હોઈ જાય, જો
જો દયા, હવે આખા ઊંધા કઈ લઈ જાય તો ખબર પડે અમને.
કશી ખબર ના પડે.
ઊંઘ્યા બાદ જ ખરા ઊંઘ્યા. આપણે બે વાતો કરીએ એવું તો અમને કોઈ લાગતું જ નહીં કે આ બે જાગે એવું તો.
બાજુના ગામમાં કેટલી ચોરી થઈ હમણાં ને હમણાં.
બહુ ચોરી થાય.
આ બાજુના ફરિયામાં જોવો ને, કાલ રાતની રાડ હતી.
હો તે રાતે 2:30 વાગે આયા હતા ચોર.
ઓહો, મને હમી હોજમાં ખબર પડી યાર.
એવું
તો તમે ભાઈ
આવો રમતુજી આવો.
બેઠે હે ને,
રમતું જ યાર.
આવો,
એ તમારું કોમ પડી તું.
શું કહો બોલો ને?
એ ધંભા, આ મારે જવું ભજનમાં.
તો જાઓ ને. હા,
આ મારો હગો રાત્રે એવા આવ્યો
તે વાંધો નહીં, આપણા જોડે હું જાઉં.
એટલે હગા નહીં હું ગાડું હું, બરોબર?
હા
હું જાઉં ભજનમાં, ભજનમાં જયા કે ચાલે એવું નહીં.
હા હા, વાંધો પણ હગા નહીં લઈ જાવ ને ભજનમાં.
હગો ના પાડે હ,
એવું?
થાક્યો હું.
અને ઘેર કે હું એકલો ઊંઘું નહીં,
હા તે વાંધો નહીં, ગાડી ખાટલાનું સેટિંગ કરી દઈએ અમે.
બરોબર ને?
હા
હું આવી જાઉં બારીક વખત વખત પછી હગાનું લેતો જઈ.
હા
હગા આપણે હુઈ રહેજો, બરોબર?
પદભા, આપણે હે ને એક ખાટલાનું સેટિંગ કરો.
બરોબર.
હગા તમે બેહો, હું ખાટલો લેતા આવું.
હા તમ ભા, હું જાઉં તા હો.
હા બેહો.
આ હગો ચમ ઊંઘી ગયો વહેલો વહેલો?
હા ગા, હવે ઊંઘવાનું કરીએ તા.
હા, ઊંઘવાનું કરવું જ પડશે.
દંભા, ખાટલાનું સેટિંગ થયું નહીં?
હા, સેટિંગ નહીં થયું, એક કોમ કરો હગા, તમે હમણાં ભેગા ઊંઘી જાઓ અને હું પેલી બાજુ શું મારે જાગવાનું ને આખી રાત એટલે ફાવશે ને?
હા બોલો. હા
ઓ ફાવશે.
હા હેડ.
હા.
જવું પછી એ હેડો કે ભજનમાં જઈને આવીએ. એ વાઘુભા, ઓ વાઘુભા, એ વાઘુભા, ચમ કોઈ દેખાતા નહીં? એ વાઘુભા, ઓ વાઘુભા,
અલે આ શું રમતુજી?
યાર ફોન તો લાગતો જ નહીં તમારો.
જે ટાવર ચો આવે ખબર તો હતી.
આપડે ભજનમાં નહીં જવાનું ને?
જવાનું છે. એટલે તું આવી ગયો?
રમતું જઈએ.
આ તો આવો ચેડે થયો કે મારે આવું ભજનમાં પેલું ગાવાનું ચાલુ કર્યું હે ને, તે કે હું બે કડી ગઈ લઈ તો હું હારતા
એવું? હો હો. હા તો હેડો, આપડે ભાઈ બંધનું જ છે. તમારે તો કશું માઇક આપી દે છે.
ગાવા દે છે ને તો એક બે ભજન તું ગઈ લે હો ને.
હવ હવ. હા હેડો, બુટ બુટ પહેરવાનો જ પેલો પછી હેડ.
ઉભરા બુટ બે, હું બૂટ પહેરતા આવું.
હારું હારું ગટુ, વજન હારું ગાજે હો.
હા, મસ્ત ગાય હું.
તો ભાઈ બધા નકર મારી આબરૂ જશે.
હા તો હું મસ્ત ગાય, પેલું રણુ જે મનડમું હોય એવું ગાય, બરોબર ને?
હા રોહિતભાઈ, અરે આપણે ના ઉડાડવાના હોય.
પૈસા ઉડાડજો કાકા તમે.
હેડો નો હેડો, મોડું થાય. હેડો.
લે ગાડી નહીં લેવી, તું હેડ ને હેડ એમાં ગાડી
કાકા ગાડી લઈ જાય. કાકા ઠરી જઈશું, ગાડી લઈ લો સાચું કહો.
કશું ના થઈ જાય.
એ પેલું જ જવાનું, આપણે નહીં બહુ જવાનું.
તો ભજનમાં ગાડી લઈને જઈએ ને તો બધા કે કલાકાર આયા મોટા, એવું છે. મોટા હતા નહીં કરવાની લે, આ હમજ જ નહીં રમતુજી, કોને
હા આ વાત
તમે કાકા.
ખબર જ નહીં પડતી કશી યાર.
સાચી વાત છે.
અત્યારે હમજ રમતુજી કઈ ગાડી લઈને અત્યારે હું જવાય?
હા ના છે ભાઈ યાર,
અલે પેટ્રોલ ના ભાવ જેટલા છે, આ છોકરો ખબર જ નહીં પડતી કશી.
પેટ્રોલ નો ભાવ આ તો કોક જોવો તો કેવું લાગે.
મન કલાકાર બની જાય તો બે ગાડી લાવું, બે.
જો આવું ને આવું કરશો ને તો કલાકારે રોડ પર આવી જશો. અને થોડું હોય ને મર્યાદામાં રહીને આપણે બધું આગળ વધવાનું આવે. શું કેવું?
તો કાકા ગાડીનું જ કીધું ને, તમે તો ચો પહોંચી ગયા છે.
એવું તો ઠીક વાત છે, પણ કલાકારમાં કલાકારમાં તમે રોડ ઉપર ના લાવી દે હું એમ કહો.
હું એ જ કહું એટલે હું કહ્યું કે ગાડી બાડી નહીં લેવી, શાંતિથી તું હેડ. અને આ જો વારે ઘડીએ ભજનમાં જાય ને ચોક ને ચોક બે કડી શીખે ને કોકના જોડે જ્ઞાન લે ને તું આગળ જવાય.
એવું હું એ સાચી વાત છે તમારી.
શું કેવું રમતુજી તમારી વાત? હા
તમે શીખવાડો થોડું થોડું હવે.
જો આ રમતુજી જાય છે ને હંગાત તારે ભજનમાં જવાનું ને શીખવાનું કઈ. હો
મારે તો બે દાડે બે દાડે ચોક જવાનું થયું, પછી તમારા સંગત આવી જ જવાનું.
લે ભૂલ ક્યાંથી આવી? અમારે ખાટલા કયો? લે આ કોણ હોય યાર? ઊંઘવાઈ જતા નહીં ને.
યો મારે લાખો કોણ હે યાર? ધંભા ચો હે યાર? કોણ હતે? એટલે ધંભા, ઓ ધંભા,
કોણ એટલે જાને ઊંઘવા દે.
ધંભા
શું?
કોણ હે યાર પેલો?
ચિયો?
આ કોણ લાય? કોણ લાયા હે?
એ તો હગો હ.
બે હગો મન તો ખાટલામાં ભૂઈ નાખી દીધો.
એટલે એ હગો હોય યાર, ઊંઘવા દો ને.
પછી હું ચો ઊંઘું? હું અહીં હું શકતા મેં હગા પેશા હતા.
અરે ફતભા, ઓ ફતભા, એ ખાટલો લઈ આવે યાર, આ સુનભા આવી નહીં ઊંઘે.
હા ધંભા.
એટલે ફટફટ ચો હે આ હગાન લાયા યાર.
પણ પેલા રમતુજી મેં લઈ ગયા, એમના જાવું તું ભજનમાં.
એ પણ કહેવાય નહીં એમને કે ઘેર ઊંઘાડીને જાવ તમે યાર, અહીં મેલી જાય. હું તો ભૂઈ પાડ્યો.
જાવ તમે લઈ આવો, જાઓ એનો.
હા તો હું ખાટલો લઈ આવું હેડો.
જાવ લેતા આવો. હું આ તમારા ખાટલામાં હું છે ઊંઘવા દેતા નહીં. હગાન બગા ચોરી લઈને આવો.
ધંભા, આ ખાટલો લઈને આવ્યો, મારે ઊંઘ બગાડી તમે તો.
હા. લે સુનભા, લે ખાટલો પકડાવો.
લે યાર, ચોરી લાયા યાર આ હગો.
ઉઠા છો ને ભાઈ.
ઊંઘવા દેતો નહીં જરી કઈ.
એટલે હગો તો મહેમાન કહેવાય યાર, આ પકડો ના બાજુ.
મહેમાન આવો, મહેમાન કહેવાય.
ઓહો.
તમે યાર રમતુજી કહેવાય નહીં કે લઈ જાવ તમે હગાન ભજનમાં.
લે અહીં લગાવી દો. એક કોમ કરીએ અઠવા.
હા.
હગાનો અમે ઊંઘાડી દઈએ.
અહીં કાણું ગાળા દે હગા.
હો.
હું નહીં ઊંઘું હગા.
કોથરી દો, હવે શાંતિ ઊંઘ આવશે ને.
હમણાં ઊંઘ આવશે એકલો જ હું રહી.
હારું. એ હગા, ઓ હગા, હગા, પેલા નવા ખાટલા મૂકી જાઓ.
આ બંધ નહીં આવો હગા.
જાઓ.
જોશી હગાન બગા લાવો છો ને અહીં મેલી જાય છે.
તો ઊંઘવાય નહીં દેતા.
મારો ઓળશો રમતું આ હગો કે હગો અને અહીં હગા નહીં મેલીને નાહી જો નહીં એવું ભજન મનાઈ ગયું. અને આ હગો અહીં આખી રાત આમાં ઊંઘવા નહીં દે આપણને. શું કરવું પણ?
હા.
યો, આ શું ઊંઘવા દેતું નહીં તો અહીં શિખર બખારા કરે હ.
બોલે. હે?
શું લે? હા હા,
એટલે ધંભા શું હ?
અવાજ આવે.
શોનો અવાજ આવે? યા શું હ?
એટલે સુનભા, આ હગો તો જુઓ.
હ ધંભા, યા હગન તો મેરી જેમ મગજ ફેરવી ફેરવી નાખ્યું હગે, ઊંઘવા જ દેતો નહીં યાર.
ચોહી લાયા યાર.
અને હું ના
હા, હોય એટલા લેતા જે ધોની બી તો લેતા.
એટલે હગો બોલે, ઊંઘમાં બોલે છે.
બોલો શું કે હોય એટલા લેતા આવજે કે
ભમાવો.
બમા બોલ બા.
તો નહીં યાર, અમને ભમાઈ નાખું પણ રમતું જીન કેવું લાગે કે હું હગો મેલીને ગયો ને કે છે મારા હગાન આવું કર્યું કે આજો આજો.
પણ તો ઊંચો કરી નાખ.
માથા ભારે લાગે હું કે હોય એટલા લઈને આવતો રે કે.
તો નહીં રમતુજી આયા તે એમ કહેતા હતા કે ભજનમાં તો તમારા અહીં કહેવાય નહીં કે હગાન ભજનમાં લઈ જવા આયા તે ફરવા લઈ જાવ ભજનમાં.
લે મને તો ખબર હતી યાર. કઈ ગાડી હું કઈ હકો હતે ઊંઘ.
તમે
હવે આખી રાત ઊંઘવા નહીં દે આપણને.
જો
મુની બી તો
જો કે હું નહીં પીતો કે
લેતા હોય એટલે લેતા.
આ હગાન કશું વર્જ્યું જ નહીં ને.
લે નહીં કશું યાર, ઊંઘો.
ઊંઘવા નહીં દે આજે, ઊંઘવા નહીં દે આવો. યા ઊંઘી કે હું જ
કોની વાર લીધી હો?
તારા બાએ વાર્યું પોણી.
પેલા પર બાકી
તારા બાબા પોણી વાળવા ગયો.
તો કસબા કોક કરો યાર, કોક કરો આનું યાર.
એક દવા કરીશું શું બા આપડે બે મોઢામાં ડૂચો માર દઈશું.
હ યાર એમ તો ના મરાય ને કોક થાય તો.
પણ તો ચાંદનો આપણને એવો તો આરામથી હોઈ રહ્યો પણ જો હતો અને આપણી ઊંઘ બગાડે.
એટલે ધમભાન કો ધમભાન.
ના તંબા
એટલે હું શું કહું,
બોલો.
શેકડી નહીં લાવવાની, શેકડી અહીં વાળી ઊંઘાડી એટલે આખી રાત શેકો જ ખા ખા કરે.
અમે શાકો ખાશે તો વધારે નહીં ઊંઘવા દે પછી આપણને.
ચેકડી તો નહીં
તો એક કોમ કરો, ઠંડુ પાણી લાવો ને સોટે.
વાડ ભરવાની
લેતા લેતા.
હા
બાકી,
શું કે શું કે
જો તો
વાડ ભરવાની બાકી બધી.
એનો બા વાડ હોરતો હોય છે.
તે પણ ચોહી લાયા. હા
ઊંચો કરી નાખ્યા લે સંભા, ઊંચો કરી નાખ્યા હગા.
એ ઊંચો કરી નાખ્યો ને.
હું તો તમને શું કહું ખબર, પેલા આપણા શેતમ નાખ્યા હોય ઠંડા પેલા પોણી નાખ્યા હોય.
ઓહો, એ આખી રાત નહીં ઊંઘવા દે યાર.
મુની બી તો
પણ જો હું નહીં પીતો કે
પણ તો તમારા કહેવાય નહીં રમતું જઈને કઈ મેલી ના જશો યાર.
થાપાવું
ફાર્યું.
જીવો.
અલે આ ધંભા, તમે મને શેતર મેં લેવો કોણ છાપાવું?
હા. નહીં થાપાવ યાર, હગો.
અને ઊંઘવા દેતું નહીં યાર.
લ્યા.
મને જ ઈચ્છા થાય કે થાપાઈ નાખું પણ હકો ના થાય.
ચોહી લાયા હનો ને.
તમે લઈ જાવ યાર, લઈ જાવ અહીં તમે.
એક કોમ કરવું હ.
હ.
અને ચક છેટો મેલ લે.
શેટો નહીં, હું તો કહું મને તો તાયદમ નાખ્યા એમ કહું.
આ બધા ગાડા કરો.
અહીં ઊંઘવા નહીં લે આપણને. જાવ ફટફટ બે. જો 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 કરે કેવું.
જો આ
લ્યો, ઊંચો કરીને ઓને નાખ્યાવું એમ થાય હે યાર. કેમનો હું હું કરી રહ્યો.
તારો ગોબો હોય એટલે લેતા જે.
જો અરે આ ધંભા શું કે?
બીતો નહીં, આ બંકો બીતો નહીં.
આ બંકો બંકો.
કે બંકો બીતો નહીં.
મને ખબર નહીં, આ ગામમાં માથા ભારે હું હોય ખબર? આ સુનભા માથા ભારે. ભમાવું ને ભમાવું.
લે નહીં ભમાવું, તમે જપો યાર.
નહીં પમાવો.
પણ એને ઊંઘવા દેતું નહીં યાર આવું.
લે ઊંઘો ને, મને ઊંઘ આવી હે.
જો આખે બોલશે ને તો હું નાખ્યા હાથું કહું.
તો મુય કંટાળ્યો આ વખત તો જો.
ના ના, બંકો ના બીવે.
લા શુનભા જો આ તો.
ના બી વચ્ચે ધંભા પકડતા
લે તમે યાર હવે શું કરશું?
લે શુનભા શુનભા,
લે નહીં
દબાઈ તો
લે શુનભા શુનભા
દબાવો લે.
પણ ઊંઘવા દેતું નહીં યાર.
શુનભા.
લે એક કોમ કરો, એને ઊંઘવા દો ને, આપણે જાગી રહીએ.
મેદાનમાં આવી જજે.
આપણે આખો દાડો કામ કરવાનું પર રાતે જાગવાનું આપણે.
શું કે મેદાનમાં આવી જજે કે.
એક એક ના ભાઈ.
બમો ઓનો હાથ ભાગી કાઢો, હાથ ભાગી કાઢો.
લે નહીં ભાગવું યાર, તમે બે હો ને.
મને યાર ઊંઘવા દેતું નહીં યાર.
તમે પેલામાં જઈને ઊંઘો ચલો.
આખે બોલશે ને તો હું ભમાયો હો, ભમાયો.
એ ભમાવજો આખી રાત અહીં મને ઊંઘવા નહીં દીધો ને ભમાવાની વાતો કરો.
આપા ઊંઘો, આપા ઊંઘો ને કે હું ફેર ભમાય.
કશો વાંધો નહીં તમ તારે, આફત તો હું જ ભમાવાનો.
તો ઊંઘવા દેતું હોય નહીં. આવું હગો હોય યાર.
ના જોઈ ના આવો હગો તો.
પણ અને શું યાર, શું કે ભમાવું કે
આ ફટું
બસ યાર તમે ઊંઘો ને હવે.
ખબર નહીં યાર, સુનભાઈ ખબર નહીં.
લે પેલા વકારા કરે હવે.
ઊંઘતા હે નહીં તો હગા કરતા તો અમનો ત્રાસ વધારે. ઊંઘતા હે ને બીજો નહીં ઊંઘવા નહીં દેતા.
હા દમ બા હુંજી અમુ. શુનભા, ઓ શુન, અરે શુનભા, માઇક ચાલુ થયો આપડે તો.
હમ. યાર શું છે?
એટલે ઓને યાર મેં લેવા તમે બે જણા થઈને.
લે હાલા ના ફટો હાથ ટુકડો મેં લેવો છે. સુન બચાવ.
ફતભા, આવું આ શિયાળ જેવું બોલો ને, ઓને પણ રોડ વચ્ચે મેં લઈ ગઈ.
હા. હા લે.
એટલે
તમે યાર મેં લેવો ને.
લો પકડો તમે, પકડો પકડો. ચાલો ને યાર, ચાલો તમે.
લે યાર જુઓ ને તો આ વજન તો જુઓનું.
મેકો મેકો અહીં મેકો મેકો.
હવે આખી રાત હું કર કઈ.
એક એક નો બદલો હોય.
લે.
ભમાઈ નાખે.
એક એક નો બદલો.
નહીં પકડવું તમે યાર એવું.
એક એક નો પસાડી પસાડી માર, બધાનો બદલો લઈ.
લે આ જંપા શું કે યાર, શું કે?
લે યાર ઊંઘવા દો હેડો, એ તો નવરો હ.
ચાલો ફતભા.
આપણી ઊંઘ બગાડે.
બધાને મારે મેદાનમાં આવી જજો. બધાને મારે જેટલા મને હેરાન કરે ને, બધાને મારે વારા પરથી બધાને મારે ભમાઈ નાખે. એક વાર કે મેદાનમાં આવીએ ને બધાને ભમાઈ નાખે, કોઈ નહીં જવા દે.
અરે ગટુ, તું જોરદાર એ ભજન ગાયો. હા યાર.
પણ આવું ને આવું જો ગાશે ને મહેનત કરશે ને તો નંબર એક દારૂ લાગશે. શું કે
આવી જાય.
મને છે ને આમ ફોની મહેનત ઉપર વિશ્વાસ.
એ સાચી વાત છે.
ભવિષ્યમાં મોટો કલાકાર બનશે એવું લાગે ખરું મને એમ.
મહેનત એના માટે કરવી પડે. મજા આવી ગઈ ને ભજનમાં? આ તો તઈ ને તમે હગો જોજો. ઓ તંભા, ઓ તંભા.
હા.
માં હગો.
તો મને શી ખબર તમારો હતો.
મારે લોચા બન્યો હવે તો. ઓ તંભા.
હા.
પેલો માર હગો એમ ગાડી નતો જો તમાર તો.
હા.
તે કયો છે એવા?
હગો અહીં ઊંઘ્યા છે.
આ તો સુનભાન પગભા બે જ છે અહીં તો.
હશે અહીં જોવો એમને પૂછો.
તો સુનભાન પૂછવું પછી.
હગો મને શું ખબર હે?
એ સુનભા, ઓ સુનભા. ઓય. માં હગો જોઈ જો હગો.
કોનો હગો?
પેલો હું ગાડી નતો જોઈ હગો.
હગો.
યા તો ઊંઘમાં હવે ફતભાન. ઓ ફતભાન.
હા.
બેઠા થાવ ને, બેઠા થાવ.
બોલો.
અમને ઉભા કરો. માં હગો જોઈ જો.
યાર આગળ.
ઓય ઓ સુનભા.
હા.
આપણે હગો તમાર ભેગા અહીં નતા હું ગયા જોડે બધા.
હગો મેં નહીં
આવા તો હુઈ ગયા. ઉભા રહો કાકા, મેલું એક ઉભા રહો. ઓ કાકા.
કોણ લે?
હગો હગો.
હગો હગો મારો.
યાર રમતુજી.
ભાઈ નહીં ફાવ્યું હોય તો આખો ખાટલો લઈને જાય છે.
એવું જ હશે લગભગ, એકદમ ફાવી નહીં હોય એમને.
અમાર જોડે નહીં ફાવ્યું હોય તો એવા નાઈ ગયા હું આગા ઊંઘવા.
તો તમે ચો ગયા તો મને કઈ કીધું નહીં તો કશું?
કશું નહીં કીધું હોય તો.
મને તો કશું કહેવા રહ્યા નહીં.
એટલે પણ ધંભા, આ કોના હગાની વાત કરે?
એટલે પેલા હગા ઊંઘાડી નતા જ્યાં.
મને શી ખબર, હું તો હું ગયો તો.
ખાટલા નેચે નહીં.
ખાટલા તરનો શું હગો હોઈ ગયો હોય?
આ તો હોય.
એટલે નેચર નહીં દેખાતો.
લાગે ખાટલો આગો લઈને બહાર શેટાઈ ગયા છે.
એટલે આ સુનભા, હગું તો હમણાં.
હા, એટલે મને શી ખબર, હગો ઊંઘવા દો ને યાર.
ઓય ઊંઘવાનું શું આવે?
ઊંઘ્યો નહીં.
તમારે તો ઊંઘાડ્યો એટલે તમને ખબર પડી જોઈએ ને કે ચો ગાડી હે, શું હોય એમ. તમારા ઘેરથી આવડો મોટો હગો જતો રહ્યો, ખબર નહીં પડતી.
પણ મને થોડી ખબર હા હગો હતો એમ.
એટલે આ તો તમારો જવાબ હે.
એ અરે પદભા, હું જાગતો હતો.
એટલે જાગતા હોય કે ના હોય, તમને એટલી તો ખબર પડે કે ઘેરથી આપણે હગો જતો રહ્યો તો ખબર પડે કે ચો હક ચો નહીં. એટલે રમતુજી, જેવા માણસોને તો તમે ઊંઘાડીને જ્યાં, જેમને કોઈ આપણા હગાની કદર જ નહીં, જેમના મહેમાન આપણે તો આયા હે ને તો એનું મૌન ના હોય, એમને તો મિલીને જવાનું હોય.
હા,
આ જો તો અમને ખબર જ નહીં કે હગો ચો મીકીને ગયા હે. હજુ તો ઊંઘમાં હતો, હજુ એમ નહીં કહેતા કે લે તમે હગું મીકીને જતા તે અહીં દેખાતું નહીં, હેડો શોધીને તમને આપીએ.
એવા તો નહીં બધા આપણે શોધીશું હેડો ગટુન તઈ.
હેડો, અને ધ્યાન રાખો યાર, ધ્યાન રાખો.
હવે હેડો હેડો હેડો.
એટલે હગો થતો રહ્યો એમાં અમે શું કરીએ યાર?
હા હેડો આપણે.
હગો જતો રહ્યો એટલે હગાનું ધ્યાન રાખવું પડે. તમારે તો ઊંઘાડે તું અમને જો ના મળ્યો ને હગો તો ખાટલા મેં ભૂઈ નાખી દે.
હેડો ને કાકા તો.
એવું ના હોય વાઘ યાર. અરે ફતભા, આ તો કેવું કે યાર,
હા, વરમ જે થયું થશે આપણે ઊંઘવાનું.
પણ હું તો હું ગયો તો ને.
ના ના, જો હગો ના મળ્યો ને તો આઈ બનશે હવે.
એ એટલે વાઘ એવું ના હોય યાર.
પેલા તો હગો ચોઈ નતો હોદ્યો, આપણે હોદવો પડશે.
લે હેડો, ઓમ જી હેડો.
અરે હારું બહુ ઊંચું નહીં?
ઊંડું કહેવાય, ઊંચું ના કહેવાય.
અરે એ જ યાર, હવે ઉંમરથી ભૂલી જવાય.
તમે કાકા ઓછા ટેન્શનમાં પડો ને.
ઠંડી નહીં
દેખાય તો હગો દેખાય
હોય તો હગો ચોય દેખાતો જ નહીં, પણ હું એમ કહો
આમ જોઈ લઉં હું.
પણ હગો નહીં દેખાય. હોતા તું હેઠ.
હગો ચો જયો છે.
હું શું કહું, આવી ડબલો તો હગો ના આવે યાર.
હા એવું હો ના તું આવી ગયો હોય હગો.
તો ના આવે ભાઈ. હેડો એ પા પિલપા હુદ્ધી અહીં નહીં હોય યાર, ખોટું આપણે આવી ગયા. હા તો
કાકા આ તો તોય નહીં.
આ આવ પડે.
યાર યાર, લે કાકા કૂદકો મારવા જો આજુ યાર શું
આ પગ પગ તોડે તો લે.
હજા ઉપર
શું બગાડી કલાકે બનવાના હે કૂદકા મારે રાખો.
તો મચકાવાનું.
મટી જવાનું.
એટલે આપા તો આજે રિક્ષા બિક્ષા હોય ને
અરે આ ગાડી જોઈ લઉં.
હો.
જોતા જ. નહીં નહીં યાર. હગો છો
કોઈ
કોઈ નહીં કાકા.
જતો રહ્યો યાર, હગો છો ગયો ચોય હગો મળ્યું નહીં.
હો તા.
નહીં
હમ.
પણ હર હગન તો હોધવું પડે આપણે.
ભગવાન હું ધોવા તો પડશે જ ને હતા.
ગમે તો ગમે તો હશે, જોતા જોતા હેડો.
અરે આ કાકા, આ કોણ હોય રહ્યું?
અલ્યા ઓબલી હોય.
અરે કાકા, આ નહીં
આ કોણ હોય?
આવા હા.
યા, આ હગો મારો.
રમતુજી કોણ હે? ના હોય
તો આ શું
ઓ હગા,
હગો હે?
કરો? આ શું કરો?
હગા
હગા અલ્યા
ફૂલું મહ હગો.
અલે આ હગો એ પેલો જેવો જ રહ્યો.
ઓ હગા, હેડો ઘેર જઈને હવે હુઈ જઈ ગયો.
ઓ દાદા, શું નામ હે દાદા હવે?
દીગુબા ઓળખે?
હ, વાઘઈ વાઘઈ.
હા, મારું ઓળખે ખરા હો.
તમને તો ઊંઘાડે તો નહીં ચમ આઈ ગયા?
ખબર નહીં, ખબર નહીં.
હા, તો મને તો ઊંઘાડીનું નતો ગયો તા પછી અહીં ચમ હુઈ રહ્યો હો?
હોવ, મને નહીં ખબર,
હા, એ તો કેટલું ફરીને હાર હેડો હવે ઘેર.
ખબર નહીં મને. શું છે પેલા બધા?
કોણ એ તો હુઈ ગયા બધા. હવે આપણે ઘેર હેડો.
એવું
આખું ગોમ ફરીને આયા તમને શોધવામાં મેં.
તા
એવું
તા
તા અને તમે નહીં ખબર તમને?
મને નહીં ખબર જમુ આ. હા
રમતુજી હગન ઊંઘમાં હેડવાની ટેવ લાગે.
ટેવ હા, હું શું કહું?
રમતુજી હગો ચમનું આયા ને એ ખરેખર વાત કઈ ખબર જ નહીં પડતી.
હા હા,
ચમ ખબર?
એ સાચી વાત.
હગન જો ઊંઘમાં હેડવાની ટેવ હોય, જેમ કે મેં કહ્યું આમ ઊંઘમાં હેડવાની ટેવ હોય ને આવી ગયું હોય, તો આ વાત યોગ્ય નહીં લાગતી આપણને. કઈ ગાડી હગું ખાટલો લઈને આવી ગયા હોય એમ. પણ શું લાગે ખબર?
હા,
પેલોના કોક લોસા હશે, આપણે હગાન લઈ જઈએ તો. ઓય કટુ બેટા, તું જા, તું ઘેર જા, હેડો.
હગા તો લે લઈએ. હે હગા, એટલે હું ઘુમા હજુ તો હગો.
તો
રમતુજી ચાલજો ને, પડશે આ તો.
ના ના,
ઓય ઉભા થા.
ઓય
એ ઊંઘવા દો ને યાર.
હગાઈ બેહો, આપણે ખાટલામાં બેહો તમે.
એટલે ફોન હ.
હગા ઉભા થાઓ,
કોણ હલે?
આ હગો ચોહી લાયા?
ઉભા થાઓ.
આ હગો હક નહીં,
વાઘે પાછા આયા.
શું હો?
હગો હક નહીં. અને હગો તો અમે લાવી દીધું, અમારો હગો અમે છે.
લે દમભા, ઉભા થાઓ, ઉભા.
શું થયું?
આ હગો ચોહી અમે હોતી ના આયા.
બાર ઊંઘે છે
ઓવા
બાર
ત્યાં
અડધું ગોમ ફરી વળે.
એટલે બાર કોનું ખેતર હતું ત્યાં ગાડી ઊંઘાડે? હા,
અહીં નહીં ફાઈવ હોય જતા રહે છે એમના મતે ખાટલો લઈને.
એમ નહીં, ખાટલો લઈને હગો એમને એમ જતા રે, મતે જાય.
આ મોન શી ખબર યાર, અગાર પૂછો ને.
અમે તો હુઈ ગયા તા, કોણ શી ખબર.
હગાન પૂછવાનું ના આવે તમારે તો ઊંઘાડે, તમને નહીં ખબર પડતી કે હગો ચોગાડી મેલી ના ચો જતા રે? હગાન તો અમે હોધી લે, ખાટલો ચો દ્યો તમારો એ કહો તમને.
શું કેવું પડશે અમને, નકર હે ને આવા મોનશે નહીં યાર.
કેવું તો પડશે પણ.
અત્યારે નહીં કેવું તમે જો.
હગો ચેનનો યાર, શું તમે ઊંઘવા નહીં દીધેવાના મોન તો એમને ને આ લાગે સિટીમાં રહેલા ને નહીં ફાવ્યો એટલે બહાર જતા રહ્યા.
એ હગા, ઓ હગા, પેલી કટેવ તો મારી ઘી નહીં ઊંઘમાં બોલવાની.
એ તો ખબર નહીં ચમુ બોલાય.
એમ નહીં રમતું.
હા.
હગો તો જયા સમજો બાર જતા રહેશે.
હા.
ખાટલો કોણ ઊંચો લઈને આપણે મિલ્યા હતા?
ના.
આવાજ મી કે હોય
પૂછો અમને સરખું.
જોર આવે હવે બોલતો અને કહેતા નહીં કે શું કે થયું હતું. રમતુજી બરાબર જવાબ નહીં આલતા યાર આપણને આવા.
હા. એ સાચી વાત. હા, વાત.
શું કેવું? આ તો હગો હતો, કાલ બીજા કોકને ઊંઘાડી ગયા હોય ને આવું ને આવું કરે તો શું થાય?
હોવ.
એટલે આપણે હે ને કમ્પ્લીટ પૂછવું પડશે એમને,
તા હું પૂછો.
એટલે તમારો હગો આખી રાત હું હું અકારા કરતો હતો, કઈ ઊંઘવા દીધા એકઈ ને?
પૂછવું તો પડશે.
પછી અમે કંટાળી મૂક્યા.
પણ એમ હાચું કોણ હતા?
પણ હગા ચો
અને પાહા
ચાંદના
એટલે હાથું તો કહીએ હતા.
એમ કે,
ચાન કહ્યું આટલું બધું કહ્યું તા ને હાચું કહો.
અને એમ કે તારા ગામમાં હોય એટલે કે લેતા હોય કે ભમાઈ નાખવું, એટલે આ હગાને ખબર નહીં કે આ ગામમાં શું ભા કેવા ખબર હે ને?
પણ ચાંદનું બોલાતું નતું એવું કે હગો આવું કે હ કે આવું થયું હોય એમ.
ના કે છે
તમે કહ્યું
લે, પણ અમે શું લેવા કહીએ તા?
અરે પણ તમે ભજનમાં ગયા તા નહીં યાર, કે ઊંઘવા જ દીધા નહીં અમોન, તેમાં મેં ખાટલો મેં લે.
પણ એવું કહો તો ખરા ચોખ્ખું. તમે તો શું કહ્યું?
હા હેડો, તમારા હકમન લઈ જાઓ, ઊંઘવા દો
તો યાર આવું હોય તો કોકના તો
મને
અમોન.
ઊંઘાય.
લઈ જાઓ તમારા હગા.
હગા પખરા થતો તમે ખાટલા લઈને આવી જાય, હગા નહીં ઊંઘવા દીધો હોય તો
એટલે ઘર અમારું ને ખાટલા લઈને અમે જતા રહીએ.
આખી રાત તમે ઊંઘ્યા નહીં, તમારા હગાન હાચવીને જ બેહી રહ્યા.
જોયું તંપા?
શું આપણો હગો આ કયું હગાન થઈ ગયું હોત તો જવાબદારી કોણ લોત?
જોયું? જોયું તંપા? આ તો હગાને આપણા જોડે રાખવાનો હોય પાછ કોક થાય એટલે આપણા માથે પડે.
ઓહો, હાચવ્યો અને પાહુ વાપરવાનું.
અલ્યા પણ હાચવે જ છો હા તમે તે કહેવાનું આવે.
એટલે આખી રાત બાપા એમણે એને અહીં હું હું આ હગાએ આખી રાત ઊંઘવા નહીં દીધી એને.
અલ્યા પણ આખી રાત બેહી દેવાનું હતું તમારે હગાન લઈ, એક દાડો નાઈટ કરી હતું.
અને આ દોગો અમે આપણને આલે યાર.
અલ્યા પણ એક દાડો આખી રાત જાગી રહ્યો તો શું ખોટું મોડું થઈ જવાનું હતું તમારે?
અરે અરે એક દાડો પણ અમારે કોમ ના હોય બીજું,
અલ્યા કોમ ગમે તેવું હોય પણ હગો તો હગો કહેવાય ને.
પણ હગો આવો ના રખાય યાર. આ તો અમાર તો આ તો બીજે ચોક હોય તો
અલ્યા એમ નહીં, તમારી કોઈ કટેવ હોય બરાબર, મસાલો ખાતા હોય ગમે તે તમે ખાતો હોય તો બંધ કરી દેવાના એક દાડામાં તમે.
એટલે પણ બાજરી વાઢીને આયા હતા તે થાકેલા હતા, ચો એમને હાથવા અહીં ઊંઘ કા હાચવા એમને?
આ હગો તમારો હોય ને, લઈ જાઓ હેડો, લઈ
લઈ જાઓ,
લઈ જાવ જાવ.
જાઓ.
લઈ જાઓ.
એટલે એમ નહીં, અમારો હગો તો અમે લઈ જ જઈશું બરાબર હે?
હવે હેડો હગા,
પણ એક વસ્તુ યાદ રાખો તો દાડો તમારો હગો આવશે ને તો આવું જ કરીશું પછી અમે
અરે અમે હગો મોકલીએ જ નહીં.
અરે પણ હગાની ટેવ જોવો ને યાર,
કે દાડો બધાનો આવે.
હારું,
વેળો.
હેડો રમતુજી.
જોયું ને હગાને હાથવ્યો તો ભરવું પડ્યું ને.
એટલે હું કહું ધંભા કે કોઈનો હગો આવે ને તો ચા પાણી કરાવીને પાછો મોકલી દેવાનો.
આખી રાત ઉજાગરો કર્યો.
પણ
એટલે પણ આ હગાની ટેવ જોવો ને, ચે આખી રાત ઊંઘવા નહીં દીધા. એમ બાજરી વાઢીને આયા હતા, કેરોના કકડા થઈ ગયા.
4 કલાક બેહી રે હગાન હાથવીને તોય કેવું કીધું એમને તુજીએ કે મારા હગાન કે હાથવ્યો નહીં.
હવે
હારું શું ભાવ, હવે ઊંઘીએ, હવે 2 કલાક ઊંઘવાનું ઊંઘીએ, હવે 3 તો વાગ્યા.
અને અમે ગમે ત્યાંનો હગો આવે ને ચા પાણી કરાવીને હગાન કહેવાનું કે તમે જાઓ, કોઈ કહેવાનું નહીં કે રાતરો, બરોબર?
ભાઈ એને ને.
હા બસ.
હા.
ઊંઘો હેરો.